તારક ચિહ્ન સમય અને શાંતિને સ્વરૂપ આપતી કૃતિઓ. બિસ્પોક આર્ટ ગેલેરીમાં સતીશ ગુપ્તાનું Haiku of a Still Mind તારક ચિહ્ન Haiku of a Still Mind પ્રદર્શન 1 ફેબ્રુઆરી 2026મી બિસ્પોક આર્ટ ગેલેરીમાં. ચેતના, સતતતા અને કલાત્મક હાજરીનું અન્વેષણ. અમદાવાદની સમકાલીન કલા જગતમાં એક વિશિષ્ટ અને શાંત અનુભવ લઈને આવી રહી છે બિસ્પોક આર્ટ ગેલેરી, જે પ્રખ્યાત ભારતીય કલાકાર સતીશ ગુપ્તાનું solo art exhibition Haiku of a Still Mind રજૂ કરી રહી છે. આ પ્રદર્શન 1 ફેબ્રુઆરી 2026મી 10 માર્ચ 2026 સુધી અમદાવાદ સ્થિત બિસ્પોક આર્ટ ગેલેરી ખાતે યોજાશે. પ્રદર્શનનું ક્યુરેશન અને પ્રસ્તુતિ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા દ્વારા કરવામાં આવી છે. 1947માં નવી દિલ્હીમાં જન્મેલા સતીશ ગુપ્તા ભારતના સૌથી બહુઆયામી અને વિચારશીલ સમકાલીન કલાકારોમાંના એક છે. તેઓ ચિત્રકાર, શિલ્પકાર, કવિ, લેખક, કેલિગ્રાફર, ડ્રાફ્ટ્સમેન, મ્યુરલિસ્ટ અને ડિઝાઇનર તરીકે જાણીતા છે. તેમની કલા પ્રેક્ટિસ ઝેન તત્વજ્ઞાન, આધ્યાત્મિક ચેતના અને ધ્યાનમય શાંતિથી ઊંડે પ્રભાવિત છે. બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ જણાવ્યું કે Haiku of a Still Mind ધ્યાનપૂર્વક જોવાની પ્રક્રિયા વિશે છે. આ પ્રદર્શન દર્શકોને ધીમું થવા, વર્તમાનમાં રહેવા અને કલા સાથે શાંતિપૂર્ણ સંવાદ સ્થાપિત કરવા આમંત્રણ આપે છે. માત્ર 30 વર્ષની ઉંમરે દેવિન ગાવરવાલાએ બિસ્પોક આર્ટ ગેલેરીને વૈશ્વિક અને સ્થાનિક કલાત્મક સંવાદનું મહત્વપૂર્ણ કેન્દ્ર બનાવ્યું છે. તેમની આંતરરાષ્ટ્રીય અનુભૂતિ અને સંવેદનશીલ ક્યુરેશન દ્વારા અમદાવાદની કલા જગતમાં નવી દિશા સ્થાપિત થઈ છે. સતીશ ગુપ્તાએ નવી દિલ્હી સ્થિત કોલેજ ઓફ આર્ટમાંથી શિક્ષણ પ્રાપ્ત કર્યું છે અને ત્યારબાદ પેરિસમાં ગ્રાફિક આર્ટ્સનો અભ્યાસ કર્યો. તેમની કૃતિઓ માત્ર જોવાની નથી, પરંતુ અનુભૂતિ કરવાની છે, જ્યાં સ્વરૂપ, શૂન્યતા અને સામગ્રી એક ધ્યાનમય સંવાદમાં પ્રવર્તે છે. તેઓ તાંબુ, કાંસુ, પિત્તળ, સ્ટીલ અને મિશ્ર માધ્યમો સાથે કાર્ય કરી સામગ્રીની સ્મૃતિ અને આંતરિક શાંતિને કલામાં રૂપાંતરિત કરે છે. પ્રખ્યાત કૃતિઓ અને જાહેર શિલ્પો. સતીશ ગુપ્તાની કૃતિઓ ભારત અને વિદેશમાં જાહેર કલાના ક્ષેત્રે વિશેષ સ્થાન ધરાવે છે. The બુદ્ધાઝ વિથિન, મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ વસ્તુ સંગ્રહાલય, સીએમવીએસ ખાતે સ્થાપિત 23 ફૂટ ઊંચું તાંબાનું શિલ્પ. સૂર્ય, the sun God, Indira Gandhi આંતરરાષ્ટ્રીય વિમાનમથક, નવી દિલ્હી ખાતે સ્થિત વિશાળ શિલ્પ. The five elements, Jindal centre, નવી દિલ્હીમાં સ્થાપિત પ્રાકૃતિક તત્વોથી પ્રેરિત કૃતિ. બેંગલુરુ એરપોર્ટ ખાતે 30 ફૂટ લાંબુ મ્યુરલ, જે અવકાશ અને લયને જોડે છે. તેમની કૃતિઓ National Gallery of Modern Art, NGMA, નવી દિલ્હી સહિત અનેક પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સંગ્રહોમાં સ્થાન પામી ચૂકી છે. સતીશ ગુપ્તાની કલા માત્ર દૃશ્ય નથી, પરંતુ તત્વજ્ઞાનિક અનુભવ છે. તેમનું કાર્ય લેન્ડસ્કેપ પેઇન્ટિંગ, એબ્સ્ટ્રેક્ટ ઇમેજરી, હાઇકુ કવિતા, પરફોર્મન્સ આર્ટ અને પર્યાવરણ આધારિત સ્થાપનાઓ સુધી વિસ્તરેલું છે. તેમની 1.6 કિલોમીટર લાંબી પર્યાવરણીય કૃતિ માં, જે પુડુચેરીના દરિયાકિનારે રચાઈ હતી, પ્રકૃતિ અને સંતુલનની ઉજવણી કરે છે. તેમની કલા સમયને રેખીય નહીં પરંતુ ચક્રાકાર માને છે, જ્યાં સર્જન, વિઘટન અને પુનર્જનન સાથે અસ્તિત્વ ધરાવે છે.
હા, મારું નામ દેવેન ગવારવાલા છે. હું આ બિસ્પોક આર્ટ ગેલેરી જે સિંધુ ભવનમાં છે એનો ફાઉન્ડર છું, ગેલેરિસ્ટ છું.
ખાસ આજની આર્ટ ગેલેરી છે, ખાસ દેવી દેવતાઓ ઉપર છે, શું કહેશો?
જી, આજે આપ જોઈ શકો છો, ભોલેનાથથી લઈને દેવીથી લઈને આપણે ઘણા બધા સ્કલ્પચર્સ છે. વિષ્ણુ નારાયણ પણ અહીંયા છે પેઇન્ટિંગ સ્કલ્પચરમાં. એટલે આપણે તમામ પ્રકારના આપણે રાખ્યા છે આપણે કલાની વસ્તુઓ, જેમાં પેઇન્ટિંગ્સ, ડ્રોઈંગ, સ્કેચીસ, પછી સ્કલ્પચરની વાત કરું તો ગોલ્ડ ફિનિશ, સિલ્વર ફિનિશ, પતીના બહુ બધા ટાઈપના છે. એમાં કોપરથી લઈને બ્રોન્ઝથી લઈને કોપર બધા આપણે ઘણા બધા છે, બ્રાસ ને બધાના.
અંદાજે કેટલી શિલ્પો હશે અને કેવી કિંમતો છે?
જી, આપણે 5 લાખથી લઈને 5 કરોડ સુધીના પેઇન્ટિંગ્સ ને સ્કલ્પચર્સ ને બધું છે.
ખાસ કરીને શું મેસેજ જતો હોય છે?
આજે
અવારનવાર અહીંયા આર્ટ ગેલેરીનું આયોજન થતું હોય છે, શું લોકો વચ્ચે મેસેજ છે, ખાસ કરીને અમદાવાદના લોકો માટે?
જી, આજે તો એક મેડિટેશન કે જે તમે એક એક્સપિરિયન્શિયલ વસ્તુ ગણી શકો, એ પામવા માટે તમે આવી શકો છો ગેલેરી, જેમાં તમે બહારની દુનિયા ભૂલી જ ને તમે એક નજીક આવી શકો છો કલાની અને દેવી દેવતાની. અને આ જે એન્વાયરમેન્ટ ક્રિએટ કરવા માટે અમે ગેલેરીના જે કાચ ને બધું હતું એ બધું બ્લેકઆઉટ કરી કાઢ્યું છે, જેથી એક મેડિટેટિવ ગ્રાઉન્ડ બની શકે, લાઇટિંગ ને એની ઇફેક્ટ થઈ શકે.
જેમની આર્ટ છે એમનો શું મેસેજ જશે લોકો વચ્ચે અને શું કહેવા માંગે છે?
જી, સતીશ ગુપ્તાએ તમામ કલેક્શનમાં આપ્યું છે. એમાં અંબાની, અદાની લઈને બધા ટાઈપના ફેમિલીઝમાં એમણે વેચ્યું છે. અને એનું રીઝન છે કે એ જે કલા જે ટાઈપની બનાવે છે, જે ચિત્ર, જે સ્કલ્પચર જે બને છે, એ લોકો એમના મંદિરમાં કે એમના હવેલીઓમાં મૂકતા હોય છે. એ રિયલ લાઈફ ગોડ ગોડેસનું જે છબી બને છે એ એમના જેવી કોઈ નથી ઇન્ડિયામાં બનાવી શકતું. વિશ્વભરની મોટી મોટી મ્યુઝિયમ્સ, હોટેલ્સ એ બધામાં મૂકવામાં આવે છે. મોટા મોટા રોયલ ફેમિલીના કલેક્શનમાં એમનું હોય છે.
Thank you.